સમાચારની શરૂઆત કરીશું સૌપ્રથમ આપણે વડોદરાથી. તો વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરે અને Jai Sainath Education and Charitable Trust દ્વારા છેલ્લા સત્તર વર્ષથી જન્માષ્ટમી નિમિત્તે મટકી ફોડ મહોત્સવ રાખવામાં આવે છે. વડોદરામાં સૌપ્રથમ વખત કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરે અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે દ્વારા મટકી ફોડ મહોત્સવની શરૂઆત કરવામાં આવી હતી અને આજે તેના પગલે શહેરભરમાં મટકી ફોડના કાર્યક્રમ યોજવામાં આવે છે. આ મહોત્સવની શરૂઆત ઝાંસી કી રાની સર્કલ સ્થિત રાજેશ આયરેના નિવાસ સ્થાનેથી મોટી સંખ્યામાં આદિવાસી નૃત્ય, ઢોલ, ત્રાસા, વક્રતુંડ તેમજ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે થઈ હતી. આ મહોત્સવમાં ખાસ કરીને મહારાષ્ટ્રથી ઓમ પીપળેશ્વર ક્રીડા મંડળના ત્રણસો ગોવિંદા વડોદરા આવ્યા હતા, જે આખો દિવસ વડોદરા શહેરમાં રહીને વિવિધ વિસ્તારોમાં મટકી ફોડ કાર્યક્રમમાં હાજરી આપી મટકી ફોડશે. ત્યારે પ્રથમ મટકી ન્યૂ અલકાપુરી ગોત્રી રણિયાત બા નગરમાં ફોડવામાં આવી હતી, જ્યાં ગોવિંદાઓ દ્વારા ઊંચાઈ પરની મટકીને ગણતરીની મિનિટોમાં ફોડવામાં આવી હતી, જેમાં સૌપ્રથમ વખત પિરામિડ બનાવીને સલામી આપ્યા બાદ મટકી ફોડવામાં આવી હતી, જેમાં હજારોની સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.
ओम पिंपेश्वर क्रीड़ा मंडल की तरफ से मुंबई से आए। कल दिन भर हमने मुंबई में मटकी तोड़ी और आज हमारा यह दूसरा दिन है। राजेश भाई आयरे और श्रीरंग आयरे हमको प्यार से बुलाते हैं। ये हमारा तेरहवां साल है, तो हमको बहुत प्यार से बुलाते हैं। उनके विनंती पे हम यहाँ आए हैं। ये अभी हमारी दूसरी मटकी का प्रोग्राम है। अभी अपनी सलामी देखी।
ફતેપુરા કોયલી ફળિયાથી ઓગણી- આ ચુમ્માલીસ વર્ષથી આનું આયોજન થાય છે અને એની અંદર બી છેલ્લા પચીસ વર્ષથી મહારાષ્ટ્રથી ત્રણસો મટકી ફોડ દ્વારા વડોદરા શહેર એ ધાર્મિક નગરી છે, શિક્ષણ નગરી છે અને એની અંદર સંસ્કાર નગરીની અંદર તમે યુથને એટલે યુવાનોને વન સાઈડ એટલે યુવાનો અલગ તરફ જતા હોય, જન્માષ્ટમીનો વિષય એટલે અલગ સાઈડનો હતો. આજે જન્માષ્ટમી ઘરે ઘરે લોકોને દહીં હંડી ફોડવાનો જે કાર્યક્રમ થઈ રહ્યો છે અને હું જે નવ વર્ષના દીકરાથી માંડીને સાત વર્ષનો દીકરો એવા ત્રણસો મટકી ફોડ ઓમ પીપલેશ્વરના થી આવે છે અને આજે એ લોકો દ્વારા જ આજે આ મટકીનું ફોડવાનો કાર્યક્રમ.
રોજ જ્યારે કૃષ્ણ જન્મોત્સવ છે તો વડોદરા તમામ નગરજનોને આજના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે આજનો આ દિવસ એટલે કે મટકી ફોડ મહોત્સવ, જે અમારા વિસ્તારની અંદર જે અલગ અલગ જગ્યાએ, એટલે કે ટોટલ આઠ જગ્યાએ અમે જ્યારે કરવા જઈ રહ્યા છે, ત્યારે પહેલું અમારું રડિયાદમાં, ત્યારબાદ હાલની અંદર અમે ઉંડેરા અને હવે અમે હરિધામ મંદિર જે પંચવટીની અંદર આવેલું છે ત્યાં જવાના છે અને ત્યારબાદ નંદાલય હવેલી સાંજે પાંચ વાગે, છ વાગે સ્વામી વિવેકાનંદ જે લક્ષ્મીપુરા વિસ્તારની અંદર આવેલું છે. એવી જ રીતે વાત કરું કે સ્વામી વિવેકાનંદની બાદ ગોરવા આઈટીઆઈ જે મુખ્ય અને મેઇન રોડ પર ત્યાં ચોકડી પર અમે કરીએ છીએ. સાથે કિશન કોમ્પ્લેક્સ જે યશ કોમ્પ્લેક્સ વાળી જે ચોકડી છે.